પાટણ જિલ્લા સહિત તાલુકામાં વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતો વાવેતરમાં જોડાયા. પાટણ જિલ્લામાં તેમજ તાલુકામાં વરસાદથી ઝાપટા સાથે વરસાદ જોવા મળ્યો હતો, ત્યારે 2-3 દિવસ વરસાદ વિરામ લેતા ખેડૂતો પોતાના ખેતરમાં કઠોળના વાવેતર શરૂ કર્યા હતા. આમ જોવા જઈએ તો વરસાદ સરેરાશ 1થી 2 ઇંચ જોવા મળ્યો છે, ત્યારે ખેડૂતો દ્વારા કઠોળના પાકો જેવા કે અડદ, મગ, ચોળા તેમજ ઘાસચારો વાવેતર કરી રહ્યા છે. ત્યારે ખેડૂતોના ખેતરોમાં વાવેતરના સમયે બગલા પક્ષીઓ ટ્રેક્ટરની પાછળ પોતાના જીવાતનો ખોરાક લેવા પણ આવી જતા હોય છે. ખેડૂતોના ટ્રેક્ટરની ખેડની પાછળ જમીનમાંથી નીકળતી જીવાતોનો બગલાઓ ખોરાક મેળવી રહ્યા છે.
વાતરવાડા.
હા, આજ તમે આ વાવેતર કરી રહ્યા છો, વરસાદ વાવણી લાયક થઈ ગયો?
વાવણી લાયક વરસાદ થોડો માપે છે એટલે વાવણી કરવાની શરૂઆત કરી છે. અરે ઈચ્છા બળવાન હવે જે ભગવાન કરે તે.
હાલ શેનું વાવેતર તમે કરી રહ્યા છો?
હાલ કઠોળ અડદનું વાવેતર કરો. હા, અડદનું વાવેતર કરે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.